એટલે બપૈયાની વાડી તો સરસ હતી, પણ બપૈયા સુકાઈ ગયા. હવે એક જ બપૈયો છે અને લોકો પથ્થર ખાડે છે. હવે શું કરવું? હા, ઝાટકો મૂકું, ઝાટકો. બપૈયા ખાવા આવે એટલે ઝાટકો તરત જ કરંટ લાગે અને જાય ધનધનાટ કરતા. મારા દિયોર ખાઈ જા ખાઈ. આ તો ઝાટકા મશીન જ મેલી દે એવું છે. આ તો ફોન ચોટતા હોય બપૈયા હુંહરા કાઢી નાખું. આ તો બપૈયા ફેરાઈ દીધું, ફેરાઈ મારા દેવરે ફેરાઈ દીધું. આ તો લગાડી દીધું. જો આવે એવા જ્યાં સમજો. એ ભગવાન, ચાલુ. હા, આવો હવે બપૈયા ખાવા આવો, ખબર પડે. હા, આવો.
અને રમના, આજે બપૈયો ખાવા જઈએ તો કેવું ને?
હા, બપૈયો તો પેલા એના તેજસિંહ નો બપૈયો હે ને,
આ એની જ વાત કરું તને.
જોર બપૈયો હે ને, આખા ખેતરમાં વાયા તો પણ બીજો તો શિખર કાપી નાખે શિખર, પણ એક બપૈયો જોર છે.
આખું ગોમ ક્યાં ખાનું?
આવડા આવડા બપૈયા થી આવી ગયા તો.
હું વાત કરું તું?
તો કન્યા થી જોયું હોય એક
હા ને,
હા હા,
બપૈયો,
સાચી વાત હે?
સાચી વાત ને.
ચેવના બપૈયા હી?
આવરા આવરા બપૈયા.
તાર મને તો એમ કહેતો તો પેલો કે આમના આમના બપૈયા થી અહીં.
બપૈયું પીળું હેડ બપૈયું થયું એ ગાડી તો.
ના હોય તો હું ખાવા જવાનું.
તારા તને તો ખાવા તારો નંબર આજ ના આવે.
ના ના, આજ તો હું જઈ ખાવા. પેલો
ના, તું ના જતો, હું જાય.
પેલો તો હું જઈ, હું
આના તો આજ મારે
ના હોય એવું ના કરાય, પણ એના હે ને એને ખાવા નહીં દેવું. તું એ ના ખાતો ને હું ખાય.
આજ તો પેલો હું જઉં ખાવા.
તારો નંબર નહીં આવે કન્યા.
અને આવું ખાતું હશે આનું?
આનો તો કશું ના મળે.
આ ડાબરી મોઢું શું ખાતું હશે?
એને
હા હા, તમે હેડો, હું જોવો, હું જ ખાઉં આજ તો.
આ ખાઓ તાન પોસવા તો ખાઈ ગયો તમે.
કન્યા હેડ આગળ, તને ખબર પડે બપૈયો તો તારો નહીં છોડવાનું હોય.
હું તો ખાવાનો. આમ જો જો, આમ જોઈને આ બપૈયો ખવાય જો.
અલ્યા તારી, અલ્યા આને શું થયું છે?
અને ઝાટકા મશીનનો કરંટ લાગ્યો.
અલ્યા પડ્યો રે, આજે આપણે બેનું કોમ થાય. હેડ આગળ.
લે હેલો હેલો હેલો, આ બપૈયો ખાઓ એટલે ખાઓ, બરાબર? મારા સોને મોને તું જતો ના જતો. આ માજ્યો આજો ને બપૈયું ખાય. આ બપૈયું મારા દૂધ ના હું એ કરતા મને મને ખાવા જવા દે. એકના મારા બે ભાગનો આવશે બપૈયો. હું તો આ હેજો. અને કહેતા કે અમે તને ના આલીએ ના આલીએ. આ તો હું બપૈયા ખાય અને બપૈયા બધા હું લઈ જાય. તે ચીંચો જોઈને બેસી રહ્યા અહીં. મારે તો બપૈયા લઈ જવા થેલો ભરીને ગયા. આ
ઓ બાપા, ઓન કરંટ લાગ્યો.
એટલે ચલો સલ્યા,
કોક
એટલે રોસો ને છોકરો આવું હું ભરો.
અલ્યા છોકરો, શું થયું, શું થયું? બરો બરો, આવું બરો. ઓહો, અલ્યા ચિયો મોટિયારા પડ્યો છે લે.
આ ભાઈ કઈક થયું.
અલ્યા ઝાટકાનું કરંટ લાગ્યો આ તો. હે
હા,
એ ભાઈ, એ અલ્યા આ તો કરંટ લાગ્યો.
આ ભાઈ કઈક થયું. લે પાણી સોટો.
આ આ આ આ આ
એ ગામના છો ભાઈ? એ મોટિયા, ચિયા ગામના છો?
બપૈયો ખાવા આવ્યો તો.
અલ્યા બપોરે હમણાં કાઢી નાખે તમારું, હવે ઉપડો.
અમે ત્રણ આયા હતા,
બીજા બે ચોઈ ગયા.
એ પેન પોણા થઈને પન્યા.
હેડો તમે, હેડો અંગાત હેડો. ચલો.
ચલો તમારું દેખાનું.
હા હા, દેખાડો દેખાડો.
ચલો
મારા જો બપૈયા ખાઈયા ખાય.
આ પન્યો જો, આ પન્યો, આ પન્યો પોણી સોતો.
ઓહો અલ્યા, ઓવે પાણી સોટું સોટું સોટું. એ
અલ્યા તારી,
તમારી ગાદી ઊંઝ્યા છો?
અરે શોટ આવી ગયો તોય ગાડી.
શું કરવા આયા તા?
બેન બપૈયા ખાવા ગયા તા પેલા ખેતર બાજુ.
હા, હેડો તાર બપૈયા ખવડાવો.
આ બપૈયો મેં એવું કીધું તું
હા,
બપૈયો ચો હતો?
કે ના ખવાય.
ના ખવાય, ના ખવાય ભાઈ, તેજસિંહ નું બપાયું કાઠું પડશે.
બપૈયો જોર હતો અહીંયા તો, પણ
હા,
આ બપૈયો જો તમારો જોયો અમે ચેવો બપૈયો ખાધ્યો. આ પેલો તો જો
એ તો તોન તો પડી રહ્યો હજી.
બતાવો, હેડો બતાવો બતાવો બતાવો, હેડો હેડો બતાવો.
ને હાડો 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 બતાવો.
મારા બેટા,
કન્યા તે બધો શોટ કરાયો ઝાટકારો.
અહીંયા મેં નહીં કરાયો
એ કન્યા મને શોર્ટ કરાયો, ઝાટકા મશીન નો શોર્ટ આવ્યો મને.
બપૈયા ખાવાનો શોખ તો તમને હતો, બહુ શોખ
ભાઈ
આ
હતો.
હારું થયું, હારું થયું તમે પકડાયા તે હારું થયું, બધાને પકડાયા
તેજસિંહ ના બપૈયા તો હોહરો કાઢ્યો બપૈયા તી તો.
એ તો
કે ચોર કોણ છે ખબર પડી હવે.
તમારું ઝાટકા મશીન નો પાવર ના નડે હોય ને.
હા, અલ્યા
આ એક તો આ તલ્યો.
જો, હે ભગત, હા તમે ઊંઘ્યા છો?
બાપા બપૈયો ખાવા આવ્યો તો.
બપાયું કરંટ મિલ્યો તો ખબર નથી.
કરંટ તો એવો આવ્યો ને કઈ નહીં હુઈ ગયો.
હા એમ.
જેવો રહ્યો બપૈયો
હા,
બપૈયો તો હારો રહ્યો.
હારો રહ્યો ને.
આ કન્યા એ પત્તર વાણી બધોની
આ તઈને તમે હતા.
સાચી
બપૈયા તો
પત્તર તો તમે અમારી વાની હે,
વાત છે, મેરવાની
આ
તમે અમે
પથ્થર
મારો ને તને મારવાનો તો, પણ મને શોટ આવી ગયો તો.
નહીં. તમે જાઓ ને કાં હું તું મેલે અમને, તમે મને કાંતા ના આવ્યો.
એ એ એ એ એ તઈને બાજ્યા વગર મને કહો
હું હવે તમારી સંગત કરે નહીં.
આ માનતું નતું. હા,
કે તમે કેટલા બપૈયા મારો ખાધા એ તઈને કહો પેલા.
અમે તો એક નહીં ખાધ્યો.
બપૈયું ગમે તો તારે અડ્યા નહીં નહીં
એકે નહીં ખાધું બાપા,
સાચું બોલો છો?
પડ્યા છીએ.
સાચું બોલે.
તમે કેટલો ખાધો?
એકે ફાડ્યું નહીં, કેવું પાક્યું તે.
તમે કાનજીભાઈ?
અમે તો હે ને ઝાટકા મશીન ના ઝાટકા જ ની જ્યાં શીખાની.
હા હા,
અમે ઝાટકા મશીન ઝાટકા જ નહીં ગયા.
બપૈયા નહીં ખાધો ને?
કન્યા
ખવડાવો.
હવે ઝાટકો ખાધો છે, હવે કદી હું ઝાટકો મેલીશ ના બાપા ના, કોકનું છોકરું મરી જાય.
આવો મેલતા નહીં, કોઈક માની જાય ને. માની જાય તો તમને દોગો મેડ છે.
હા, દોગમી અડી જાય ભાઈ, અડી જાય, અડી જાય.
આ તો હવે મેલતા નહીં.
હવે નહીં મેલું.
અને તમે કોઈના ખેતરમાં જતા હોય તો જતા
હા હા,
નહીં.
નહીં, નકર ઝાટકા મશીન આવશે,
નહીં, નકર ઝાટકા મશીન નો શોર્ટ આવશે. આના કોઈ પણ આવો ભારે ઝાટકા મશીન મિલશો નહીં.
આવશે. નહીં.
મેલતા નહીં.